અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી માં તમારું સ્વાગત છે તો આવો જાણીએ દ્રૌપદી ના અક્ષય પાત્રની વાત પાંડવોની પત્ની દ્રૌપદીને સૂર્ય ભગવાને એક અક્ષય પાત્ર આપ્યું હતું પાંડવોને કૌરવો દ્વારા 12 વર્ષનો દેશવટો મળ્યો હતો આ દેશવટા દરમિયાન પાંડવો આખા દેશમાં પરિભ્રમણ કરતા હતા તેઓ પણ પડાવ કરતા હતા ત્યાં અનેક લોકો અને સાધુ સંતો એમને મળવા આવતા હતા

એક દિવસ પાંડવોને હેરાન કરવાના ઇરાદાથી દુર્વાસા મુનિને એમની પાસે કોઈ તકલીફ નહીં પડે પાંડવો પાસે એક અક્ષય પાત્ર છે જે એમને દ્વારે આવતા સાધુ સંતોને અખૂટ ભોજન પૂરું પાડે છે દુર્યોધન વાત માની દુર્વાસા મુનિ પણ પાંડવો પાસે જવા નીકળ્યા તેઓ પહેલા નદીએ સ્નાન કરવા જશે અને પાછા ફરીને બધા શિષ્યો સાથે ભોજન લેશે દ્રૌપદીએ તો તે દિવસનું ભોજન લઈને અક્ષય પાત્ર સાફ કરી નાખ્યું હતું એટલે પાંડવો તો મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા જો ભોજન ન મળે તો તીવ્ર ક્રોધ માટે જાણીતા સાક્ષાત પ્રગટ થયા શ્રીકૃષ્ણ દ્રૌપદી પાસે કાની ખાવાનું માંગ્યું હવે કાનિ ખાવાનું બચ્યું ન હોય ત્યારે એ શ્રીકૃષ્ણને શું માપે શ્રીકૃષ્ણ દ્રૌપદી કહ્યું કે અક્ષય પાત્ર માં અનાજ નો એકાદ દાણો

જેઓ ભગવાન સમર્પિત હોય છે એમની મદદ ભગવાન કરતા જ હોય છે તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો